ગાઈઝ, આજે આપણા ગેસ્ટ આવ્યા છે.
તમને ચંદના.
OG Shayar of the industry, Gujarati industry.
तो अर्ज किया है.
શું કે કશું બૂમ પડાય નહીં, ચોપડો ખાલી છે.
અમે તો બૂમ જ પડાવી દઉં.
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. વાગી ગયા છે આજના 3:09 થઈ ગઈ છે. 7થી 8 દિવસથી બિલકુલ શિડ્યુલ બગડી ગયું હતું. રાત્રે એટલે સવારે 9-10 વાગે ઊંઘીએ, બપોરે 4-5 વાગે ઉઠવાનું, મેચ રમવાની, પછી પાછું લેટ થઈ જાય, સવારના 10-11 વાગી જાય, 7 વાગે ઊંઘવાનું થાય, 11 વાગે થાય. 7થી 8 દિવસ સુધી આ જ શિડ્યુલ ચાલ્યું એટલે બિલકુલ જ તંત્ર આખું વેર વિખેર થઈ ગયું છે. કાલે અમદાવાદથી આવતા 8 વાગી ગયા, 9 વાગે ઊંઘ્યા, સીધો આજે 2 વાગે ઉઠ્યો બપોરે, નાહી ધોઈને ફ્રેશ થયા. આજે કેટલાય દિવસથી શોપ પર ગયા નથી, એટલે આજે શોપ પર જઈશું, જોઈએ કેમનું છે બધું. બહુ ટાઈમથી રીલ શૂટ કરીને નવી નથી નાખી, એટલે આજે શૂટ કરીશું. બધું બહુ બધું કામ છે. 6-7 દિવસથી આમ એવું લાગે જાણે 2-3 મહિનાથી આમ જીવનમાં પાછા જતા રહ્યા એવું થઈ ગયું છે. એટલે આજે જઈએ પાછું, ટ્રાય કરીએ કે જલ્દીથી જલ્દી બધું પાછું લાઈન ટુ લાઈન શરૂ થઈ જાય. ત્યાં સુધી જોડાયેલા રહો, મળીએ આગળ. આજે બિહાઇન્ડ the scene તમને બની શકે તો બતાવીએ કઈ રીતે અમે વિડીયો શૂટ કરીએ છીએ. ત્યાં સુધી જોડાયેલા રહેજો, મળીએ આગળ. Take care. તો ગાઈઝ, આપણે બહુ દિવસ પછી આજે દુકાન આવી ગયા છીએ પાછા, ઘણું સારું લાગી રહ્યું છે.
હા, બોલ.
શું કર્યું ભાઈ આટલા દાડા હે જયરાજસિંહ, તમે બૂટ બૂટ વેચ્યા કે નહીં વેચ્યા?
કશું નહીં યાર, વેચ્યા ને બહુ.
કેટલા વેચ્યા?
ખાસા બધા. અમે તો બૂમ જ પડાવી દઉં.
સરપંચ શું કે કશું બૂમ પડાય નહીં, ચોપડો ખાલી છે. ધંધા ધંધા. 7 દિવસમાં કેટલા વેચ્યા?
7 દિવસમાં ના, 7 તો નહીં, વધારે છે. જોવો પડે મારે ચોપડા.
ગાઈઝ, આ લોકોએ શું કર્યું છે હવે જોઈએ આપણે ચોપડામાં. આ છે આપણી દુકાન.
હા, એકલા એકલા.
શું કર્યું છે જયરાજ? તો ચલો મળીએ આગળ, વિડીયો ઉતારવા જવાનું છે. હવે આપણે આગળની વાતો આગળ કરીએ, ત્યાં સુધી મળીએ આગળ, બન્યા રહેજો વ્લોગમાં.
5-5 રૂપિયા કાઢી 300 નો ખાધી.
હે ક્યાં છે બોલજે.
5-5 રૂપિયા કાઢી 300 નો ખાધી આ લોકો.
આંસનો ખાધી છે. આજ રાજ કી બાત પતા ચલ ગઈ. તો ગાઈસ, અમે વિડીયો શૂટ કરવા માટે નીકળી ગયા છે. આપણી જોડે છે આપણા વિડીયો પાર્ટનર સરપંચ સાહેબ પોપટ ઝુકેગા નહીં, પુષ્પરાજસિંહ સ્પેશિયલ સુરતથી આવ્યા છે. આજે ઉઠાઈ લીધા છે અમે. આગળ જાય છે ક્રિએટર આપણા જેડી પરમાર.
તો વિડીયોમાં જોડાયેલા રહેજો. આજે આપણે બિહાઇન્ડ the scene share કરીશું. શું વિડીયોનો ટોપિક છે હજુ સુધી આપણને ખબર છે નહીં, તો અહીં જઈને વિચારવાનો છે. આજે ઇન્સ્ટન્ટ વિડીયો છે, જોઈએ હવે કેવો શૂટ આવે છે, કેવો વિડીયો આવે છે. ત્યાં સુધી બનાવેલા રહેજો, બનાવેલા કઈ બન્યા રહેજો બ્લોગમાં. મેરી જુબાન ફિસલ ગઈ, ગલતી સે મેરી જુબાન ફિસલ ગઈ. ચલો મળીએ આગળ, ટાટા. ગાઈઝ, વિડીયો શૂટ કરીને આવી ગયા છે, પણ આજે અમારી જોડે કેમેરા ઓછા હતા એટલે આજે બ્લોગ શૂટ થયો નતો. પણ હવે દુકાન આવી ગયા છે, અમારા કોચ આવી ગયા છે, જેના લીધે અમે જીતી ગયા. આ અમારા કોચ છે. શું કહેશો કોચ સાહેબ, કેવું પ્રદર્શન લાગ્યું તમને મારું?
તમારું બેટિંગ જોવાનું બાકી રહી ગયું.
બેટિંગ જોવાનું બાકી રહી ગયું. બોલિંગ કેવી નાખી?
બોલિંગ ભાઈ જોયું નહીં આપણે.
જોઈ નહીં.
તમારા પર વિશ્વાસ છે, તમે બહુ ફાસ્ટ બોલ નાખ્યા છે.
પાર્ટી હવે આપવાની છે. આ બધા પાર્ટ ફાસ્ટ એટલે થ્રો નહીં નાખી ભાઈ, પ્રોપર પ્રોપર નાખી છે.
ના, બોલિંગ તો તમે નાખી હશે પરફેક્ટ. લે.
કઈ જવું છે ઉમેશભાઈ? ક્યાં જવું છે તમારે?
મહાદેવ.
મહાદેવ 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 મહાદેવ. આવો સરપંચ, શું કહેવા માંગશો તમે જનતાને?
ના ના ના, નહીં મજા.
કશું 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 બોલી ના, તારા ચાહકો તને જોઈ રહ્યા છે,
ના ના ના. નહીં. ચાહકો જોવા વાળા જોઈ જ લેવાના એ તો.
જોઈ રહ્યા ને? શું કેવું જયરાજ તાર? જય માતાજી.
જય માતાજી.
He is handling everything. Yeah.
Guys, આજે આપણા ગેસ્ટ આવ્યા છે,
<laughs> Chandu Chandna.
OG Shayar of the industry, Gujarati industry.
तो अर्ज किया है, अर्ज किया है।
હા, થઈ જાય થઈ જાય.
बॉटल है अभी खाली, बॉटल है अभी खाली, जब से छोड़ा है मैंने उसको बन गया हूं मैं माली।
હા હા, હાય હાય હાય, આદાબ. શું કહેવું છે તમારું? કમબેક આએગા?
This comeback is very personal, तो आएगा ही आएगा। <laughs> વ્લોગિંગમાં ફોન પકડતા નહીં આવડતું, શીખવાડો ને.
આમ તો આપણે ભાઈ જેડી ભાઈ આવ્યા છે, તો જેડી ભાઈ જોડે આજે વાતચીત કરીશું.
અચ્છા, thank you.
તમે પણ એમને કંઈ પૂછવું હોય તો કોમેન્ટ સેક્શનમાં પૂછજો, કશું જાણવું હોય તો. કોને કંઈક યાર જનતાના બે શબ્દો કહો, 1-2 મિનિટ કંઈક થઈ જાય ભાઈ. શું કહેવું નિર્મલ
થઈ જાય.
થવું જ જોઈએ.
સરપંચ?
હે કિસ્મત લખવા વાળા,
હા
હે કિસ્મત લખવા વાળા,
હા,
મારી કિસ્મત તું જાતે લખી.
હમ
જો ખુશ છે મારા વગર તો એને બીજે ક્યાંક લખી દે.
હમ
બસ મને મંજૂર નથી એની આંખમાં આંસુ. તું મને રડાવી દે પણ એની આંખને કોરી મૂકી દે.
વાહ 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 વાહ.
બ્રો દહીં લેવાનું, સો મોડું થઈ રહ્યું. સો બ્રો દહીં લેવાનું છે.
આમાં દૂધ લઈ લીધું ને આવી રહ્યું. કોલ્ડ.
દહીં લેવા.
દહીં લેવા મોકલે મેં.
સંસારમાં પડ્યા પછી બધું લેવાનું આવી ગયું છે.
સંસારમાં પડ્યા પછી ખબર પડી કે જિંદગી बर्बाद हो गया, इनको आता ही नहीं है,
कि यही रीत है, हार के बाद
ચલો ગાઈઝ, મળીએ
इनसे
ही जीत है.
પછી.
होता ही नहीं है. मेरी ब्यूटी किस काम की.
લે ચાલ ચાલ.
વાહ, ચલ ચંદુ, મળીએ, congratulation.
સરપંચ Ram Ram.
Thank you.
આમ જ આગળ વધતા રહો.
ચલો ચંદુભાઈ, રામ રામ, મળીએ.
હા,
મળીએ, રામ રામ.
બસ આમ જ નામ ઉજળું કરતા રહો.
Thank you.
મળીએ. અરે ચંદુ, મને કોમ હતું. બે બંધ કર લો બ્લોગ. અલે બ્લોગ બંધ કર.
ના ના, એવા તો
એક પ્રમોશન આવ્યું ને તમારા રીલ્સમાં, પ્રમોશન કરવાનું, પણ મને સ્ક્રિપ્ટ જ યાદ નહીં આવતી. હું
શેનું પ્રમોશન
એક ગેમિંગ એપનું છે,
કરી નાખો, શું કેવું? નહીં,
પણ હું કહું કોઈ રિસ્ક નહીં ગેમિંગ એપનું પ્રમોશન કરવું.
કશું બધું રિસ્ક જ છે જીવનમાં,
અરે સિરિયસલી કહું, મારે નહીં જોઈતી પબજી, સાંજે નહીં જોઈતી.
બધું જીવનમાં રિસ્ક છે અત્યારે.
કરી નાખું ગેમિંગ એપનું પ્રમોશન, ત્રણ પડ્યા એટલે.
કરી જ નાખવાનું હોય, કરી નાખવાનું. જીવન અત્યારે શું કહેવાય, રિસ્ક છે.
આવું બોલ. ચંદુનાન મારામાં એક કોમન વસ્તુ છે, ખબર તમને?
શું?
ફેરવો, આમ બતાવો, હવે આમ ફેરવો, હવે આમ ફેરવો. એને હું દાઢી નહીં આવતી, મને દાઢી નહીં આવતી.
સબકી જાતી નહીં, મેરી આતી નહીં.
સ્માઈલ સ્માઈલ.
એને આવી ગયો તો એ ડાયલોગ મારતો હતો ને, એને દાઢી આવી ગઈ.
એ ચાલ લે યાર, મોડું થાય, ચાલ ફટાફટ.
તાર તો આઈ ખાસી હવે.
Bro, bye, take care,
Bye
મિલતે ભાઈ.
big fan sir, give me some selfies, give me some shoes
bye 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 bye, love you. Shoes તો તમારી દુકાન છે, લઈ જાઓ.
bro. હાલે હાલે.
મળીએ ગાઈઝ. વિડીયો શૂટ થઈ ગયો છે, એડિટ કરવાનો કંટાળો આવે છે. જો એડિટ થઈ ગયો તો આજે પોસ્ટ કરીશું, બાકી કાલે પોસ્ટ કરીશું. ઘરે જવાનું છે, ઘરે જઈને આગળ મળીએ. ત્યાં સુધી જોડાયેલા રહેજો બ્લોગમાં. Bye bye. જો આગળ શૂટ નહીં થાય તો આગળ બોનસ ક્લિપ આવી જશે, જે આગળ બ્લોગમાં શૂટ કરી હતી પણ આગળ અમારાથી યુઝ નહીં થઈ, તો આજે તમને બોનસ ક્લિપ મળી જશે. Bye bye, love you, good night.
Hello guys.
Hello guys, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હોશો. તો અમે નાસ્તો વાસ્તો ચા બા જમી બમીને અમે થઈ ગયા છે ફ્રી. હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો.
ના યાર, મેં બાકી મેં બાકી મેં બાકી છે યાર.
વીકે ભાઈ બાકી છે. અમે ફેનિલભાઈ બે મજબૂત જમીન આવી ગયા છીએ. આજે અમારી મેચ નથી, કારણ કે because of અમે 5માંથી 5 મેચ જીતી ગયા છે. વન સાઇડેડ ડોમિનેશન, બધી ટીમને બધી વિકેટો લઈ લીધી. ટોટલ અમે 5 મેચમાં 50, બધાને ઓલ આઉટ કરી દેવાનો આપણો નિયમ છે. એટલે અમે સીધા ફાઇનલમાં. અમારી ફાઇનલની મેચ કાલે છે. આજે ટોટલ 3 મેચ છે, 1 1 1. જે જીતશે એ અમારી જોડે આવશે અને ફાઇનલમાં અમારી જોડે હારશે. આજે અમે ગ્રાઉન્ડ પર ફક્ત ને ફક્ત મજા કરવા જઈશું, વ્લોગ બનાવીશું અને વીકેભાઈને સપોર્ટ કરીશું.
વાઈફાઈ પાસવર્ડ નહીં.
તો મળીએ આગળ ગ્રાઉન્ડ પર જઈને, ત્યાં સુધી જોડાયેલા રહેજો રે જોડે રેજો રાજ.
રાજદીપ.